આ ટ્રાફિક સપ્તાહ નથી, ટ્રાફિક માસ છે. જનરલી ફર્સ્ટ વીક ઓફ, એટલે પહેલું અઠવાડિયું દરેક મહિનાનું, જાન્યુઆરી મહિનાનું, એને ટ્રાફિક વીક તરીકે ઉજવવામાં આવતું હતું. પરંતુ જેમ હવે અત્યારે ભારતમાં 1,73,000 અકસ્માત થાય છે, ફેટલ થાય છે અને 4,43,366 વ્યક્તિઓ છે એ સિરિયસલી ઇન્જર્ડ થાય છે. તો હવે આ બધું જોઈને સરકારશ્રીને હવે એવું નક્કી થયું છે કે ભાઈ, આ એક હપ્તાથી ચાલે એવું નથી અને કન્ટિન્યુઅસલી એક મહિના માટે ટ્રાફિક અવેરનેસ છે એ કરવી જોઈએ. અને એના ભાગરૂપે આજે જે આ ટ્રાફિક સ્ટોલ છે, ટ્રાફિક અવેરનેસ સ્ટોલ, એ આજે અહીંયા ઊભો કરવામાં આવ્યો છે. અને આમાં અકસ્માતનો ભોગ બનેલ જે વ્યક્તિનું બાઇક છે એ પણ અહીંયા દર્શાવવામાં આવ્યું છે. આપણે રાજકોટ શહેરના જુદી જુદી સ્કૂલોના આજે ત્રણ સ્પર્ધા રાખવામાં આવી હતી પોલીસ હેડક્વાર્ટર ખાતે. એમાં એક ડ્રોઈંગ કોમ્પિટિશન હતી ટ્રાફિકના થીમ ઉપર, બીજી પ્રોજેક્ટની હતી અને ત્રીજી હતી એ વક્તૃત્વ સ્પર્ધા હતી. એ ત્રણેય સ્પર્ધાનું આયોજન થઈ ગયું. એમાં જે ત્રણ સારા પ્રોજેક્ટ લાગ્યા એ આપણે અહીંયા રાખ્યા છે. આનું જે ઇનામ છે એ અમે પછી આગળ ક્લોઝિંગ સેરેમની વખતે અમે કોઈ જગ્યા નક્કી કરી અને અમે ઇનામનું ડિસ્ટ્રીબ્યુશન કરીશું. આપણા જે સીપી સાહેબ છે, મહેરબાન સીપી સાહેબ, એ ક્રાઇમ કોન્ફરન્સમાં છે, એના કારણે એ અવેલેબલ નથી. અને ઝોન 1 સાહેબ જે સિનિયર છે, સિનિયર મોસ્ટ ડીસીપી સાહેબ, અને હવે તો એને પ્રમોશન પણ, સિલેક્શન ગ્રેડ પણ મળ્યો છે, તો એમના દ્વારા આ આપણે આ છે એની શરૂઆત કરાવી છે. તો અહીંયા આવતા જતા લોકો છે એનામાં ટ્રાફિક અવેરનેસ જાગે, જાગૃતિ આવે એ માટે થઈ અને આજે આનું આ ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. સાંભળો, અમારું કામ છે ને લોકોને જગાડવાનું છે. જે સૂતો હોય ને એ જાગે, જે ઊંઘવાનો ડોળ કરતો હોય એ જાગે નહીં, બરોબર ને? અમારું કામ, અમે અમારું કામ કરી રહ્યા છીએ. પછી હવે બીજું તો હવે લોકોને પોતાને સમજવું જોઈએ. તો એ લાગે છે, જોકે એ જનરેશન અલગ હતું કે જ્યારે હું કોલેજમાં હતો તો મારા ઘરમાં એવો નિયમ હતો કે રાત્રે 8 વાગ્યા પછી ઘરમાં નહીં આવવા દેવામાં આવે. એટલે મારે તો 8 વાગ્યા પહેલા જ ઘરે પહોંચી જવું પડતું. હવેના સમયમાં લોકો છે એને પોતાના દીકરાને તો ઠીક છે, પણ દીકરીઓ એક એક વાગ્યા સુધી અમે નાઇટ પેટ્રોલિંગમાં હોય ને તો અમને કોઈ જગ્યાએ ચા નાસ્તો કરતા જોવા મળે. ઠીક છે, હવે સમય બદલાય છે એમ કદાચ બધું રીત રસમો બદલાતી હશે, પરંતુ વાહન જ્યારે એને આપવામાં આવે બાળકને તો એમાં સાથે એને હેલ્મેટ પણ આપવામાં આવે અને ઘરેથી નીકળે ત્યારે એન્શ્યોર કરવામાં આવે. હું મતલબ કોલેજ સુધી ભણતો તો હું બહાર નીકળું શિયાળામાં તો મારા મધર મને પરાણે એમ કે ના બેટા, મફલર લેતો જા. તમે સમજ્યા કે નહીં? હજી પણ તો જો બાળકને તમે બાઇક આપતા હોય તો તમારે કમસે કમ એને હેલ્મેટ આપવું જોઈએ કે લે બેટા, તું બહાર જા પણ આ હેલ્મેટ પહેરીને જા, મને ચિંતા થાય. સમજ્યા કે નહીં? તો એવું મા બાપે કહેવું જોઈએ, બરોબર? અમે એવી આશા રાખીએ છીએ કે આવું કે. Thank you.
Okay.